બનાસકાંઠામાં લાખણીના ગ્રામીણ વિસ્તારમાં બનતા નાળામાં ગેરરીતિ જોવા મળ્યું છે. ભકડિયાલથી રામાપીરના મંદિર સુધી ત્રણ નાળામાં ભ્રષ્ટાચારની રાવ ઉઠી છે. ટેન્ડર મુજબ કામ ન થતાં બાંધકામની નબળી ગુણવત્તા દેખાઈ. સિમેન્ટ અને લોખંડ વાપરવામાં પણ કંજુસાઈ કરી હોવાની વિગતો સામે આવી છે. બનેલ બાંધકામની દિવાલો ધોળી દેખાતા સિમેન્ટની ગેરરીતિ સામે આવી છે. તાલુકાના ઉચ્ચ અધિકારીઓની કામ બાબતે કડક સૂચના છતાં કોન્ટ્રાક્ટરો મનમાની કરતા હોવાનું સામે આવ્યું છે. ગેરરીતિમાં બનાવેલ નાળા કેટલા સમય ટકશે એ સવાલ લોકોમાં ચર્ચાઈ રહ્યું છે અને લોકો દ્વારા સમગ્ર કામની ગેરરીતિ મામલે તપાસ કરવાની સ્થાનિકોએ માંગ કરી છે.
પાકડિયાલનો જે રોડ બની રહ્યો છે, ભ્રષ્ટાચાર એટલી પરમ સીમાએ છે કે ત્યાં રામાપીરના મંદિરથી માંડી પાકડિયાલ થઈ અને કાણાનો થોડો ટુકડો બાકી તો એ રોડ બની રહ્યો છે. ત્યાં ત્રણ ઘરનાળા મૂકવામાં આવ્યા છે. હવે ઘરનાળાની અંદર જો આપણે કામ જોઈએ તો વાસ્તવની અંદર એમાં જે લોખંડની ખિલાસી નાખી છે તો કમસે કમ લેબડાનું દાંતણ જે હોય ને એ તો જાડું હોય અને સિમેન્ટથી યુઝ થાય છે એ તો કમસે કમ યાર કોઈક કેટલી હદે એમ કોઈ ભ્રષ્ટાચાર તમે કરશો આની અંદર. જ્યાં ત્યાં રોડની ધાનેરાથી આગથળા રોડની તકલીફ, પાકડિયામાં જે રોડ બને છે એટલી હદે એની અંદર ભ્રષ્ટાચાર. એટલે લોકોને મારવા બેઠા છો કોન્ટ્રાક્ટરો કે શું છે? તમારે પૈસા જોઈતા હોય તો અમારી જોડેથી માગી લો ને, અમે તમને સો સો રૂપિયા ફાળો કરીને આપવા તૈયાર છીએ. પણ આ કોકના છોકરાઓ કોકનું સાધન પલટી ખાય અને ત્રણ દિવસમાં તૂટી જાય એવું કામ શું કામ કરો છો? તમારે પૈસા જોઈએ છે ને તો ભીખ માગી લો તમે, પણ આવી રીતે આવી હતી ભ્રષ્ટાચાર કરીને. અને નેતાઓ પણ આટલા શું મોઢામાં મગ ભર્યા છે? તમારા કંઈ મામા ભાડે જ લાગે છે? એ પણ બોલવા તૈયાર નથી. પાકડિયાની અંદર જે રોડ ચાલી રહ્યો છે એમાં ખુલ્લે આ ભ્રષ્ટાચાર મારે આગળ બી વીડિયો આવ્યા હતા, તેમ છતાં મેં વાત કરી હતી કે ભાઈ થઈ જશે, સારું કરીશું. પણ અત્યારે તો જોતા મને એટલી હદે પેલું થયું છે કે આ સલાહોને બારે પકડી પકડીને શું કરવું જોઈએ આ લોકોને?
Ramesh Suthar, Divyang News, Banaskantha.